નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ કે 22 તારીખ, પહેલો મહિનો 2025, વાર થઈ ગયો બુધવારે મિત્રો. હાલ જીરાના બજારની ભાવ વાત કરીએ તો મિત્રો, દિવસે ને દિવસે મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. સારી અને સુપર ક્વોલિટીવાળાના જીરાના ભાવ 4000 પ્લસ ભાવ બોલાય છે. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર બજારમાં માંગતા હોય તો ખાસ આ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરવી તો રાજકોટ માર્કેટમાં નીચે ભાવ 3320થી 4223 રૂપિયા સુધી. જામનગર 3360થી 4423 રૂપિયા સુધી. ગોંડલ 3230થી 4321 રૂપિયા સુધી. મોરબી 3321થી 4321 રૂપિયા સુધી. પાટડી 3300થી 4423 રૂપિયા સુધી. જુનાગઢ 3632થી 4430 રૂપિયા સુધી. બોટાદ 3230થી 4368 રૂપિયા સુધી. અમરેલી 3500થી 4236 રૂપિયા સુધી. જસદણ 2360થી 4236 રૂપિયા સુધી. બાબરા 3369થી 4400 રૂપિયા સુધી. ઉપલેટા 4100 રૂપિયાથી 4236 રૂપિયા સુધી. પોરબંદર 2690થી 4320 રૂપિયા સુધી. ધ્રોળ 3230થી 4230 રૂપિયા સુધી. ભસાવ 3200થી 4320 રૂપિયા સુધી. ઊંઝા 4300થી 4830 રૂપિયા સુધી. હારીજ 4100 રૂપિયાથી 4230 રૂપિયા સુધી. પાટણ 3258થી 4423 રૂપિયા સુધી. ધાનેરા 4230થી 4360 રૂપિયા સુધી. મહેસાણા 3758થી 4230 રૂપિયા સુધી. થરા 4200થી 4360 રૂપિયા સુધી. રતનપુર 3230થી 4321 રૂપિયા સુધી. ભાભર 3780થી 4360 રૂપિયા સુધી. થરાદ 3630થી 4268 રૂપિયા સુધી. વાવ 3300થી 4430 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.